સુરતની લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા માથાભારે મમ્મુ હાંસોટીના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ઓગણચાલીસ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. લાલગેટ પોલીસ મથકના વહીવટદારના ચહિતા જુગારધામ ચલાવનાર મમ્મુના જુગારધામ પર વિજિલન્સે દરોડા પાડતા હવે વહીવટદાર સામે શું પગલાં લેવાશે તે જોવું રહ્યું. સુરતમાં ઘણા સમયથી જુગાર અને દારૂના અડ્ડાઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં ખજુરાવાડી સાપોરમાં મમ્મુ હુસેન ઉર્ફે મમ્મુ હાંસોટીના ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી મમ્મુ હાંસોટી અને તેના સાગીરા ગુલામ સાબિર શેખને ઝડપી પાડી સ્થળ પરથી સાડત્રીસ જુગારીઓને ઝડપી પાડી તેઓ પાસેથી લાખોની રોકડ, મોબાઈલ ફોન, વાહનો મળી સાત લાખ અઢાર હજારથી વધુની મત્તા કબજે કરી હતી. તો લાલગેટ પોલીસ મથકના વહીવટદારના આશીર્વાદથી ચાલતા મમ્મુના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હોય ત્યારે હવે જોવું એ રહ્યું કે ભ્રષ્ટ વહીવટદાર સામે કોઈ પગલાં લેવાશે કે કેમ.